કબજિયાત દૂર કરવાના ઉપાયો. કબજિયાતથી રાહત મેળવવા માટે તમે નીચેના સરળ અને અસરકારક ઉપાયો અપનાવી શકો છો. ફાઇબરયુક્ત આહાર. તમારા દૈનિક આહારમાં લીલા શાકભાજી, ફળો, ખાસ કરીને પપૈયું, કેળા અને આખા અનાજનો સમાવેશ કરો. ઈસબગુલ ફાઇબરનો ઉત્તમ સ્ત્રોત છે. વધારે પાણી પીવું. દિવસ દરમિયાન પૂરતું પાણી પીવો. સવારે ઉઠતાની સાથે જ એક ગ્લાસ હૂંફાળું પાણી પીવાથી ઘણો ફાયદો થાય છે. નિયમિત વ્યાયામ. રોજ ઓછામાં ઓછા 30 મિનિટ ચાલવું, યોગ કરવો અથવા હળવો વ્યાયામ કરવો. સમય નક્કી કરવો. શૌચક્રિયા માટે દરરોજ એક જ નિશ્ચિત સમય નક્કી કરવો. ત્રિફળાનો ઉપયોગ. રાત્રે સૂતા પહેલા એક ચમચી ત્રિફળા ચૂર્ણ હૂંફાળા પાણી સાથે લેવું એ જૂનો અને અસરકારક ઉપાય છે. જો કબજિયાત લાંબા સમય સુધી રહે અથવા તે સાથે તીવ્ર પેટનો દુખાવો, લોહી પડવું અથવા ઉલટી જેવી ગંભીર સમસ્યા હોય તો ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. આહારમાં કઈ વસ્તુઓ ટાળવી જોઈએ? જો તમને કબજિયાતની સમસ્યા હોય તો નીચેની વસ્તુઓ મર્યાદિત કરવી અથવા ટાળવી જોઈએ. પ્રોસેસ્ડ ફૂડ્સ. પેકેજ્ડ નાસ્તા, ચિપ્સ અને ફાસ્ટ ફૂડ. ડેરી પ્રોડક્ટ્સ. કેટલાક લોકો માટે વધારે પડતું દૂધ, ચીઝ કે દહીં કબજિયાત વધારી શકે છે. લાલ માંસ. આમાં ફાઇબર ઓછો હોય છે અને તે પાચનતંત્રને ધીમું પાડે છે. વધારે પડતું કેફીન, જેમ કે ચા અને કોફી. જો કે તે ડાયયુરેટિક છે, પણ ડિહાઇડ્રેશન શરીરમાં પાણીની ઉણપ કરી શકે છે. ક્યારે ડોક્ટરનો સંપર્ક કરવો? જો કબજિયાત નીચેના લક્ષણો સાથે હોય તો તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરવો. ગંભીર પેટનો દુખાવો અથવા ખેંચાણ, શૌચમાં લોહી આવવું, વજનમાં અચાનક ઘટાડો થવો, શૌચની આદતોમાં મોટો અને અચાનક ફેરફાર, જેમ કે સતત કબજિયાત પછી અચાનક ડાયરિયા થવો. 2 દિવસથી વધુ સમય સુધી ગેસ પાસ ન થવો કે ઉલટી થવી. કબજિયાત અને આયુર્વેદિક ઉપચાર. આયુર્વેદમાં કબજિયાતને વાતદોષ સાથે જોડીને જોવામાં આવે છે. કેટલાક પરંપરાગત ઉપચારો. અરંડીનું તેલ સવારે ખાલી પેટે થોડી માત્રામાં લેવાથી ફાયદો થાય છે, પણ ડોક્ટરની સલાહ મુજબ જ લેવું. ગરમ દૂધ. રાત્રે સૂતી વખતે ગરમ દૂધમાં ઘી ઉમેરીને પીવાથી આંતરડાની ગતિ સુધરે છે. મનુકા. રાત્રે થોડી સૂકી દ્રાક્ષ પાણીમાં પલાળીને સવારે ખાવાથી અને તે પાણી પીવાથી રાહત મળે છે.
ગર્ભાવસ્થા દરમિયાન કબજિયાત. ગર્ભાવસ્થામાં હોર્મોનલ ફેરફાર અને ગર્ભાશય દ્વારા આંતરડા પર દબાણ વધવાથી કબજિયાત થવી સામાન્ય છે. આ સમયે ફાઇબર, પ્રવાહી લેવા અને હળવો વ્યાયામ કરવો જરૂરી છે. કોઈપણ વિરેચક લેતા પહેલા ગાયનેકોલોજિસ્ટની સલાહ લેવી ફરજિયાત છે. કબજિયાત માટે આહાર માર્ગદર્શિકા. પ્રકાર, વસ્તુઓ, ફાયદા. ફાયદાકારક ફળો: પપૈયું સફરજન છાલ સાથે. નાશપતી, કીવી આંતરડાની ગતિ સુધારે છે અને ફાઇબર પૂરો પાડે છે. રોજિંદા આહારમાં સામેલ કરો. બેરી, સ્ટ્રોબેરી, બ્લુબેરી, પ્રૂન્સ, સૂકા આલુ ઉચ્ચ ફાઇબર અને કુદરતી વિરેચક ગુણધર્મો. રાત્રે પલાળીને પ્રૂન્સ ખાવા વધુ ફાયદાકારક છે. ફાયદાકારક શાકભાજી: પાલક, મેથી, તાંદળજો લીલા પાંદડાવાળા શાક મેગ્નેશિયમ અને પુષ્કળ રેસા ફાઇબર હોય છે. બાફીને કે હળવા રાંધીને લેવા વધુ સારા. બ્રોકોલી, ગાજર, કોબીજ અદ્રાવ્ય ફાઇબર પ્રદાન કરે છે. ફાયદાકારક અનાજ અન્ય. ઓટ્સ આખા અનાજથી બ્રેડ જવ આંતરડાના સ્વાસ્થ્ય માટે ઉત્તમ દ્રાવ્ય ફાઇબરનો સ્ત્રોત. સવારના નાસ્તામાં લો. કઠોળ, બીજ તંદુરસ્ત ચરબી અને ફાઇબર. ચિયા અને ફ્લેક્સસીડને પાણીમાં પલાળીને લેવા. ફાયદાકારક પીણાં. પાણી મળને નરમ બનાવે છે અને શરીરમાંથી કચરો બહાર કાઢવામાં મદદ કરે છે. દિવસમાં 8થી 10 ગ્લાસ પાણી પીવો. ગરમ પાણીમાં લીંબુ અને મધ પાચનતંત્રને સક્રિય કરે છે. સવારે ખાલી પેટે લેવું. નુકસાનકારક ટાળવા જેવા આહાર. મેદાની વસ્તુઓ, સફેદ બ્રેડ, પાસ્તા, બિસ્કિટ ફાઇબરનો અભાવ હોય છે અને તે પાચનક્રિયા ધીમી કરે છે. પ્રોસેસ્ડ અને ફ્રોઝન ફૂડ્સ પોષક તત્વો અને ફાઇબરનો અભાવ હોય છે. આલ્કોહોલ અને વધારે પડતું કેફીન શરીરને હાઇડ્રેટ કરે છે, તેનું સેવન મર્યાદિત કરવું. યાદ રાખવા જેવી ખાસ વાત: ફાઇબરનું પ્રમાણ અચાનક ન વધારવું, તેને ધીમે ધીમે વધારવું જોઈએ, નહીં તો ગેસ અને પેટ ફૂલવાની સમસ્યા થઈ શકે છે. ફાઇબર વધારવા સાથે પાણી પીવાનું પ્રમાણ પણ વધારવું અનિવાર્ય છે. કબજિયાત માટે વ્યાયામ અને યોગ. વ્યાયામ પાચનતંત્રના સ્નાયુને સક્રિય કરીને આંતરડાની ગતિ વધારવામાં મદદ કરે છે, જે કબજિયાત દૂર કરવા માટે આવશ્યક છે.
સરળ શારીરિક પ્રવૃત્તિઓ. ચાલવું. ખોરાક લીધા પછી થોડીવાર માટે ચાલવાની ટેવ રાખો. આ પાચનક્રિયાને ઝડપી બનાવે છે. રોજ સવારે કે સાંજે ઓછામાં ઓછા 30 મિનિટ ઝડપી ચાલવું ખૂબ ફાયદાકારક છે. સાયકલિંગ અને સ્વિમિંગ. આ પ્રકારના એરોબિક વ્યાયામ આખા શરીરને હલનચલન આપે છે, જેનાથી પેટના સ્નાયુઓ મજબૂત બને છે. કબજિયાત દૂર કરવા માટેના અસરકારક યોગ આસનો. યોગાસન પેટના આંતરિક અંગો પર હળવું દબાણ લાવીને કબજિયાતમાં રાહત આપે છે. કેવી રીતે કરવું? પીઠ પર સૂઈ જાઓ, ઘૂંટણને વાળીને પેટ તરફ લાવો અને હાથ વડે પકડો. આ સ્થિતિમાં થોડો સમય રહો. ફાયદો: તે પેટમાંથી ગેસ અને વાયુને બહાર કાઢવામાં મદદ કરે છે અને પાચનતંત્રને ઉત્તેજિત કરે છે. અર્ધ મત્સ્યેન્દ્રાસન કેવી રીતે કરવું? બેસીને એક પગને બીજા પગના ઘૂંટણની ઉપરથી વાળીને જમીન પર રાખો અને કમરથી વિરુદ્ધ દિશામાં વળો. ફાયદો: આ આસન પેટ પર હળવું દબાણ લાવે છે અને આરામ આપે છે. ક્યારે વ્યાયામ કરવો? શ્રેષ્ઠ પરિણામો માટે સવારે ખાલી પેટ વ્યાયામ કરવો. ભારે ભોજન લીધા પછી તરત જ ભારે કસરત કરવાનું ટાળો. કેવી રીતે કરવું? પેટ પર સૂઈ જાઓ, હથેળીઓ છાતી પાસે રાખો અને ઉપરના શરીરને નાભિ સુધી ઊંચકો. ફાયદો: તે પેટના સ્નાયુઓને ખેંચીને પાચનતંત્રને ટેકો આપે છે. ત્રિફળાની ચા કેવી રીતે ઉપયોગ કરવો? એક ચમચી ત્રિફળા ચૂર્ણને એક કપ ગરમ પાણીમાં ભેળવીને રાત્રે સૂતા પહેલા પીવો. ફાયદો: ત્રિફળા આયુર્વેદમાં પાચનતંત્રને સાફ કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. તે આંતરડાના ટોનને સુધારે છે અને કબજિયાત દૂર કરે છે.